પંચમહાલથી સમાચાર મળી રહ્યા છે. જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ઝેરી સાપ કરડવાની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. પંચમહાલ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી ગોધરા સિવિલ હોસ્પિટલમાં સાપ કરડવાના જુદા જુદા બનાવો સામે આવ્યા છે. એક જ દિવસમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં સ્નેક બાઇટના છ જેટલા કેસ સામે આવ્યા તો ભયનો માહોલ છવાયો છે. શહેરા, ગોધરા, કાલોલ તાલુકાના નાંદરવા, ગુણેલી, જંત્રાલ તથા લાકોડના મુવાડા ગામે ઝેરી સાપ કરડવાના બનાવ સામે આવ્યા. તમામ દર્દીઓને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે તો સાપ કરડેલા પાંચ દર્દીઓની સારવાર હાલ ચાલી રહી છે, તો એક દર્દીને તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો. ઝેરી સાપ કરડવાની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. પંચમહાલ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી ગોધરા સિવિલ હોસ્પિટલમાં સાપ કરડવાના જુદા જુદા બનાવો સામે આવ્યા છે. એક જ દિવસમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં સ્નેક બાઇટના છ જેટલા કેસ સામે આવ્યા તો ભયનો માહોલ છવાયો છે. શહેરા, ગોધરા, કાલોલ તાલુકાના નાંદરવા, ગુણેલી, જંત્રાલ તથા લાકોડના મુવાડા ગામે ઝેરી સાપ કરડવાના બનાવ સામે આવ્યા. તમામ દર્દીઓને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે તો સાપ કરડેલા પાંચ દર્દીઓની સારવાર હાલ ચાલી રહી છે, તો એક દર્દીને તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો.